All Gujarat Federation of Tax Consultants અને ઇન્કમ ટેક્સ બાર એસોસિએશન દ્વારા ટુ ડે ટેક્સ કોન્ક્લેવ બે હજાર પચીસનું સફળ આયોજન. All Gujarat Federation of Tax Consultants એ ગુજરાતના ટેક્સ પ્રોફેશનલ્સની એપેક્સ બોડી છે, જે ત્રીસ કરતાં વધુ સંસ્થાકીય સભ્યોનું પ્રતિનિધિત્વ કરે છે અને સમગ્ર ગુજરાતમાં ટેક્સ પ્રેક્ટિસમાં જ્ઞાન વિનિમય અને વ્યાવસાયિક વિકાસ માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે. ઇન્કમ ટેક્સ બાર એસોસિએશન ભારતના સૌથી જૂના અને પ્રતિષ્ઠિત ટેક્સ એસોસિએશન્સમાંનું એક છે, જેમાં ચૌદસોથી વધુ સભ્યો છે, જેમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ, ટેક્સ એડવોકેટ્સ અને ટેક્સ પ્રેક્ટિશનર્સનો સમાવેશ થાય છે. આ બંને સંસ્થા દ્વારા મળીને સતત છઠ્ઠી વાર ટેક્સ કોન્ક્લેવનું સફળતાપૂર્વક આયોજન એકવીસ અને બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન, અમા ખાતે કરવામાં આવેલ છે. આ ટુ ડે ટેક્સ કોન્ક્લેવમાં ઇન્કમટેક્સ અને જીએસટીને લગતા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે, જેમાં રાજ્યભરમાંથી ચારસો પચાસથી વધુ ટેક્સ પ્રોફેશનલ્સે એ ભાગ લીધો, જેમાં chartered accountants, tax advocates, tax practitioners અને કન્સલ્ટન્ટ્સનો સમાવેશ થાય છે.
મારું નામ એડવોકેટ ડૉક્ટર ધ્રુવેન શાહ છે. હું આ ટુ ડે ટેક્સ કોન્ક્લેવના કો ચેરમેન તરીકે છેલ્લા છ વર્ષથી સેવાઓ આપી રહ્યો છું. આજે બે દિવસીય સેમિનારની અંદર આ છઠ્ઠી શ્રેણી છે. ગુજરાત રાજ્યના સમગ્ર કર વ્યવસાયી અત્રે ઉપસ્થિત થયા છે મોટી સંખ્યામાં. તેમજ ઓનરેબલ જસ્ટિસ શ્રી જયંતભાઈ આજના મુખ્ય ઉદ્ઘાટક છે. તેમજ અતિથિ વિશેષ તરીકે ગુજરાત રાજ્યના મુખ્ય કમિશનર શ્રી સતીશભાઈ શર્મા આજે ઉપસ્થિત છે. આજે ગુજરાત રાજ્યના મોટા શહેરોમાંથી આશરે ચારસો પચાસથી વધુ કર વ્યવસાયીઓ આજે એક ગુજરાત રાજ્યના અમદાવાદ ખાતે બે દિવસીય સેમિનારમાં હાજર છે અને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો છે. ગુજરાત રાજ્યના તેમજ ગુજરાત રાજ્ય સિવાયના અન્ય તજજ્ઞો આજે અહીંયા સેમિનારમાં ઉપસ્થિત રહી અને તેમનો જ્ઞાનના મહાકુંભમાં પોતાનું યોગદાન આપવાના છે. જેમ મહાકુંભની યોજના થઈ, એવી રીતે આ મહાજ્ઞાન અત્રે અમદાવાદ ખાતે બે દિવસીય સેમિનાર તરીકે કરેલો છે. આ ઝળહળતી સફળતા માટે એડવોકેટ ડૉક્ટર ધ્રુવેન શાહ, એડવોકેટ ડૉક્ટર કાર્તિકેય બી શાહ, આશુતોષભાઈ ઠક્કર તેમજ સીએ ડૉક્ટર વિશ્વેશ શાહ જેઓ પાયાના મુખ્ય સંસ્થાપક છીએ. તેમજ આ ઝળહળતી સફળતાના ચેરમેન શ્રી સીએ બકુલાઈ શાહ તેમજ એડવોકેટ ધીરેશભાઈ શાહનો પણ સિંહ ફાળો રહી અને સમગ્ર ટીમનો શ્રેય જાય છે.